રાજપીપળા ખાતે હર ઘર તિરંગા, હર ઘર સ્વચ્છતા, સ્વતંત્રતા સ્વચ્છતા કે સંગ અભિયાન અંતર્ગત જિલ્લા કક્ષાની તિરંગા યાત્રા યોજાઈ. બિરસા મુંડા ચોકથી શરૂ થયેલી યાત્રામાં જિલ્લા કલેક્ટર મોદી, જિલ્લા પંચાયત પ્રમુખ ભીમસિંહ તડવી અને નાંદોદના ધારાસભ્ય ડોક્ટર દર્શનાબેન દેશમુખ અને મેરા યુવા ભારતના જિલ્લા યુવા અધિકારી પંકજ યાદવ નંદરાજાની પ્રતિમાને ફુલહાર અર્પણ કર્યા હતા. દેશભક્તિના ગીતો અને આદિવાસી કલાકારોના નૃત્ય સાથે યાત્રા શહેરના મુખ્ય માર્ગો પરથી પસાર થઈ હતી. ડોક્ટર બાબા સાહેબ આંબેડકર ચોક ખાતે તેમની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી હતી. યાત્રા ગાર્ડન ખાતે સંપન્ન થઈ, ત્યાં એક પેડ માં કે નામ અભિયાન અંતર્ગત વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું. યાત્રામાં સ્થાનિક અગ્રણીઓ, ચૂંટાયેલા પ્રતિનિધિઓ અને જિલ્લા વહીવટી તંત્રના અધિકારીઓ તેમજ યુવા ભારત નર્મદા જોડાયું હતું. પોલીસ વિભાગના કર્મચારીઓ, નગરપાલિકાના હોદ્દેદારો અને વિવિધ શાળાના વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો. સ્કાઉટ ગાર્ડના સભ્યો અને મેરા યુવા ભારત નર્મદાના પચાસ જેટલા સ્વયંસેવકો પણ હાજર રહ્યા હતા. મેરા યુવા ભારતના જિલ્લા યુવા સંયોજક પંકજ યાદવ, ચંદ્રકાંત બક્ષી, કાજલ વસાવા તેમજ પટેલ પ્રતીક્ષા અને તડવી નિમિષાએ કાર્યક્રમનું સંચાલન કર્યું હતું. મોટી સંખ્યામાં નાગરિકોએ દેશભક્તિના જુસ્સા સાથે યાત્રામાં ભાગ લીધો હતો.
ઓગણએંશીમાં સ્વતંત્રતા દિવસની ઉજવણી સમગ્ર ગુજરાતભરની સાથે સાથે નર્મદા જિલ્લામાં પણ ખૂબ ઉત્સાહભેર ઉજવાઈ રહી છે. સર્વે વિદ્યાર્થીઓ, સર્વે અધિકારીશ્રીઓ, પદાધિકારીશ્રીઓ, ચૂંટાયેલા સદસ્યશ્રીઓ, બધા જ લોકો આ સ્વતંત્રતા દિવસની ઉજવણીના આ રેલીમાં, કાર્યક્રમમાં હાજર રહ્યા અને સાથે સાથે વિદ્યાર્થીઓને પણ ભારત પ્રત્યેની જે રાષ્ટ્ર પ્રત્યેની ભાવના જાગૃત થાય એના માટે સર્વે લોકો ઉત્સાહભેર જ્યારે આ સ્વતંત્રતા દિવસની ઉજવણીમાં જોડાયા છે ત્યારે સર્વે લોકોને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું અને ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવું છું. સાથે આ ભારતનો આ તિરંગો દેશની સાથે સાથે વિશ્વમાં પણ ઊંચો લહેરાતો રહે, એની શાન બાન, આન બાન અને શાન આપણે સૌ એની કાયમ રાખીએ એવી જ અભિલાષા સાથે સૌને સ્વતંત્રતા દિવસની ખૂબ ખૂબ શુભકામનાઓ. ભારત માતા કી જય.